બારડોલીને અડીને આવેલ તેન ગામની સીમમાં એક શેરડીના ખેતરમાંથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો બનાવ બાબતે સ્થાનિક બારડોલી ટાઉન પોલીસની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી સાથે જ જિલ્લા એલસીબીની ટીમ પણ દોડતી થઈ હતી બનાવ સંદર્ભે ઘટના સ્થળે પહોંચેલી પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી હતી મહિલા બારડોલીની અને હાલ થોડા સમયથી તેન ગામે રહેતી જ્યોતિ રાઠોડ નામ હોવાનું ખુલ્યું બનાવ સંદર્ભે જિલ્લા પોલીસ વડા પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને ટાઉન પોલીસ તેમજ જિલ્લા એલસીબી એફએસએલ ની મદદ લેવાઈ હતી પોલીસે અલગ અલગ ચાર ટીમો બનાવી હત્યારાને શોધવાની તજવીજ હાથ ધરી હતી પોલીસે સ્થળ પરથી મળેલા પુરાવા અને હ્યુમન રિસોર્સના આધારે આરોપી કોમલને રાજસ્થાનના ઉદયપુર નજીકથી ઝડપી પાડવામાં સફળતા મળી હતી આરોપી કોમલ અને મૃતક જ્યોતિ રાઠોડ બાડોલીની જસોદા હોટેલમાં સાથે કામ કરતા હતા બંને વચ્ચે આંખ મળી જતા પ્રેમ સંબંધ બંધાયો હતો આરોપી કોમલે જ્યોતિ રાઠોડનો બીજા સાથે પ્રેમ સંબંધ છે તેવો શક હોય તેથી થોડા દિવસો પહેલા જ આ બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો જેની આદાવત રાખી આરોપી કોમલે જ્યોતિ રાઠોડની હત્યા કરી રાજસ્થાન જવા નીકળી ગયો હતો જિલ્લા ગ્રામ્ય પોલીસે આરોપી કોમલને રાજસ્થાનના ઉદયપુરથી ઝડપી પાડી આગળની કાર્યવાહી બારડોલી ટાઉન પોલીસ કરી રહી છે ગઈ તારીખ બાર નવ બે હજાર રોજ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટેન ગામની સીમમાં એક મરણ ગયેલ હાલતમાં સ્ત્રીની લાશ મળેલી જે તાત્કાલિક પોલીસ ટીમ બારડોલી સ્થળ પર પહોંચેલી તો જોયેલું કે એક સ્ત્રીની ચપ્પુના ઘાલ મારેલી હાલતમાં લોયેલું પણ હાલતમાં બોડી પડેલી હતી જે અનુસંધાને તે બોડીની ઓળખ થતાં તે નજીકમાં જ તેન ગામમાં રહેતા બેન હતા જેમનું નામ જ્યોતિબેન હતું જે પોતે વિડો હતા અને પોતાના પરિવાર બાળકો સાથે અને મધર સાથે ત્યાં રહેતા હતા ત્યારબાદ આ જે બેન છે મરણ જનાર એમના મધરની ફરિયાદ નોંધવામાં આવેલી અને ફરિયાદમાં જે આજુબાજુના જે એની સાથે લોકો જોડાયેલા હતા એમની પૂછતાછ કરતાં શંકાસ્પદ નામ મળતા એ નામની ઉપર વધારે ડીપમાં તપાસ કરતાં એવું જાણવા મળેલું કે આ જે મરણ જનાર બેન છે એ પોતે બારડોલી ટાઉન ખાતે આવેલ જશોદા હોટલની અંદર નોકરી કરતાં ત્યાં એમની સાથે બીજો એક ભાઈ રાજસ્થાની જે છે એ કોમલ નામનો વ્યક્તિ ત્યાં કામ કરતો અને એને આની સાથે મનભેડ થઈ ગયેલો અને બે વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલો એવું જાણવા મળેલું તો એ બાબતે તેની સાથેના માણસોને લઈને પૂછતાછ કરતાં આ કોમલ હાજર મળેલ નહીં અને આ કોમલ બાબતે એની સાથેના માણસોને પૂછતાછ કરતાં એવું જાણવા મળેલું કે કોમલ છેલ્લા દસ દિવસથી નોકરી છોડીને જતો રહેલો છે અને લાસ્ટ અગિયાર તારીખ સાંજે એને એની સાથેનો જે સહકર્મચારી છે એનો સંપર્ક કરેલો અને જણાવેલું કે હું અહીંયા આવેલો છું અને મારે બીજે નોકરી કરવાની છે એટલે મારો સામાન આપી જજે એવું કીધેલું પણ પછી આવેલો નહીં ત્યારબાદ એ દિશામાં તપાસ કરતાં એનો એડ્રેસ ને બધું રાજસ્થાનનું મળતા મહેરબાન પોલીસ અધિક્ષક અને ડીવાયએસપી સાહેબની માર્ગદર્શનથી અલગ અલગ ચાર ટીમો બનાવવામાં આવેલી જેમાં એલસીબીની બે ટીમ એસઓજીની એક ટીમ અને બારડોલી ટાઉનની એક ટીમ આ ચારેય ટીમોને અલગ અલગ દિશામાં કામ સોંપેલું એમાં ટેકનિકલ અને હ્યુમન સોર્સનો ઉપયોગ કરી રાજસ્થાન આ જે આરોપી છે ભાગતો તો એને રસ્તામાંથી ઉદયપુર નજીકથી અમારી ટીમે રિકવર કરેલો અને એને અહીંયા લઈ આવતા એના જોડેથી એવું જાણવા મળેલું કે પોતે આ જે મરણજનાર બેન છે એની સાથે પ્રેમ સંબંધમાં હતો અને છેલ્લા દસ બાર દિવસ પહેલાં એની સાથે એને ઝઘડો થયેલો એટલે એને મનમાં એક એવું નક્કી થઈ ગયેલું કે આ જે એની સાથે પ્રેમ સંબંધ ધરાવનાર સ્ત્રી છે એ હવે બીજા કોઈને પ્રેમ કરતી હોય એવું એને લાગેલું જેનું એને ખોટું લાગેલું અને એ અહીંથી ઝઘડો કરીને રવાના થઈ ગયેલો પછી એને એક મન મનાવી લીધેલું કે આ મારી સાથે પ્રેમ કરતી હતી અને હવે મને બોલાવતી નથી બીજા કોઈના સાથે લફડામાં પડી છે એવું લાગે છે જેથી એને એક મન બનાવી અને ત્યાંથી પૂરી તૈયારી સાથે અહીંયા અગિયાર તારીખે આવેલો અને અહીંયા આવી એ બેનને મળવા બોલાવેલા એ બેનને સાથે વાતોચીતો કરતાં એની સાથે ઉગ્ર વાતાવરણ થતાં ઝઘડો થતા આ ભાઈએ પોતાની સાથે લાવેલ છરીથી આ બેનને આડેધડ શરીર ઉપર અલગ અલગ જગ્યાએ ઘા મારી અને મરણ નિપજાવેલ અને પોતે ત્યાં એ બોડી પછી ગભરાઈ ગયેલો હોય બોડીની જોડે ચક્કુ ને એનો મોબાઈલ પણ પડી ગયેલો અને ત્યાંથી રવાના થઈ ગયેલો અને પોતે અલગ અલગ વાહનો બેસી રાજસ્થાન પોતાના વતન તરફ ભાગવા ભાગેલો જેને રસ્તામાંથી અહીંયાની સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસની ટીમે પકડેલ છે હિતેશ પરીખારે ન્યૂઝ બારડોલી